હેલો ફેમિલી, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. આજની સવાર બહુ જબરદસ્ત થઈ ગઈ છે અને આજે તો ગઈકાલે રાત્રે તો મસ્ત હાંડવો અને મમ્મીના હાથની પાણીપુરી, અને એટલા થાકેલા રાત્રે કે બ્લોગ ઉતારવાનો બી, શૂટ કરવાનો બી ટાઈમ નહોતો અને આવીને સીધા સૂઈ ગયેલા. અને આજે મોર્નિંગમાં બી થોડું હાંડવાનું બેટર બચ્યું છે, તો હું ને વિશાલ મસ્ત હાંડવો ખાશું અત્યારમાં. અને ત્યાર પછી જે આપણા અથાણા રિલેટેડ કામ છે, પેકિંગ ને એ બધું આપણે પતાવવાનું છે. અને બપોર પછી આજે મેં બી શોપિંગ માટે જવાનું છે. કાલે તો અમે સુરત માટે નીકળવાના છીએ, તો થોડી બહુ શોપિંગ છે કરી લઈએ. આજે સન્ડે છે, વિશાલ બી ફ્રી હશે, એટલે આજ તો સન્ડે મેજોરિટી જો કે બધાને હોલિડે છુટ્ટી છે. તો ચાલો સૌપ્રથમ જલ્દી ફ્રી થઈ જઈએ, ત્યાર પછી આપણું રેગ્યુલર રૂટીન છે સ્ટેપ બાય સ્ટેપ સ્ટાર્ટ કરીએ.
આવ્યા હતા મળ્યા એલી.
તો માસી ને રાજકોટથી અમારા મોંઘેરા મહેમાન આવ્યા છે.
રોટલો ખાવા.
હા, રોટલો ખાવા સ્પેશિયલ આવો.
હવે રોટલો ખાવા આવજો તમે.
હા, હું તો ઘણી વાર ખાઈ ગયો એને લાગે ને.
તું ખાઈ ગયો પણ આને હવે ખબર છે ને.
ઈ અમારે મહિનામાં ને મહિનામાં રોટલો હોય.
પાછું ગોઠવશું 2 મહિના પછી, પાછું રાજકોટ ગોઠવીએ.
રોટલો તો જે બે માં બે ભેગા હોય ને તેથી રોટલો ખવડાવવાનો છે.
નહીં, હવે 2 મહિના પછી ગોઠવીએ ને એક્ઝિબિશન, તો એને લઈને આવીએ જોડે.
અત્યારથી તો ઓલું તો પાણીપુરી ખાધી ને આપણે ઈ ખાધું છે, રોટલો બાકી છે.
હા, રોટલો ખાધો જ નથી.
આજે રોટલો ખવડાવવાનો છે.
સ્પેશિયલ રોટલો બાજરાનો.
હા હા,
રોટલો રોટલો જ હોય, રોટલામાં ઈ જ હોય.
રોટલામાં રોટલો જ.
એની યાર ઓલી મિક્સ દાળ ઓલી કરી હતી.
હા, મિક્સ દાળ,
કીધું તું બહુ મસ્તી કે પાણીપુરી બનાવી.
પંચરત્ન દાળ,
પંચરત્ન, હા બસ એ પંચરત્ન દાળ.
પંચરત્ન દાળ ખાધી હતી.
માસી ન્યા આવે એટલે અમારે જલસો પડી જાય વિશાલને.
હા
હા
બહુ મસ્ત બનાવ્યું છે જમવાનું.
હા, તઈ કઈ ન ઘટે એમાં તો.
પણ જલસો થાય એમ છે, હવે 2-2.5 કલાકની વાર છે, રોકાય તો.
હા, હવે
નથી રોકાતા,
ના ના,
જમીને જ જાજો,
જાવું જ નથી કરે છે.
પછી મોડું થઈ જાય.
જમીન જાઓ હે મસ્ત.
ના, પછી પાછા આવશું ત્યાં જમવા રોકાવું સ્પેશિયલ તઈ તો એક પાછા આવશું
પછી કેદી આવો? કાંઈ ન આવો. આજે આવ્યા ને વયા જાવ તો પછી
હા, પછીની વાત તો પછી રે.
હા, પાછા આવશું.
આજ રોકાઈ ગયા તો મજા આવે.
ઓલો 5-10 15 પછી મહેમાન રોકાઈ ગયા તો હારો, તો રોકાઈ ગયા. તમે ઘેરે છે તો રોકાતા નથી.
રોકાતા નથી. ઓલા જાપે જઈને કહે કે રોકાણા હોત તો સારું હતું, પણ કે હવે
હા, હારો હતો.
ના ના, અમે આયા જ કઈ રોકાઈ ગયા નથી.
કે છે
આમ તો આયા એમ કે તમે એમ અમે એમાં નથી કરતા યાર, તમે આ ઘેરે છો ને એમ કે
ના, ઈ માયલું નથી કરતા એમ કે છે મારા ભાઈ.
સાચી વાત છે.
તો પછી
એટલે કહે ઈ સાચી વાત, તમે ઈ માયલું નથી કરતા, કે
હા.
હવે થોડો થોડો રોકાઈ પપ્પા.
લાગે છે હે ગટ્ટુ દાદાને મળવા આવી છે દીકરી, દીકરી દાદાને મળવા આવી.
આમ જો ગટ્ટો, એ ગટ્ટો, એને દાદા. હાલો બાબા લઈ જાય. હાલો, તમારી પાસે રે છે પપ્પા.
હે તો બધા પાસે રે કેમ દીકરો? હા.
यहाँ पे सभी लोग बैठ गए हैं બપોરા કરને. ઓહો, એ દૂધી દાળનું શાક ને બાજરાના રોટલા, પ્યોર આપણું દેશી ખાણું.
કઈ.
અને મમ્મી હા, અને આજ તો બધું મસ્ત અથાણું.
અને ગળ કેરી અથાણું, ગળ કેરી ગરમર એક નંબર છે,
ગોળ કેરીનું પપ્પા કેવું લાગ્યું તમને?
એક નંબર હો, કાંઈ ઘટે નહીં, બહુ મસ્ત.
હે ને? હજી અમારે વિશાલે, હજી વિશાલ તો કેરીની ચીરું લઈ લીધી છે, પણ વિશાલ હજી અમારે ટેસ્ટ કરે છે ધીમું ધીમું.
એમ ખાધું.
ખાઈએ પછી ખબર પડે.
ખાય પછી ખબર પડે તો આપણે વિશાલ ખાય છે.
એ તો મસ્ત છે, બહુ મસ્ત હો બાબા.
કેવું લાગ્યું વિશાલ તમને? હે ને? ગોળ કેરીનું મસ્ત અથાણું, દૂધી દાળનું શાક અને બાજરાનો રોટલો ને મસ્ત ઠંડી ઠંડી છાશ.
ચીઝ ને બધું અથાણું બધું બહુ મસ્ત. હા હા, ચાલો.
તો આવી જ જાઓ બધા જમવા. हेलो एवरीवन, तो अभी बज गए हैं दोपहर के 4:30 4:45 और अभी हम हस्बैंड वाइफ मिलकर कर रहे हैं पैकिंग। और नीचे आप घर की हालत देख सकते हैं, ऊपर भी देख सकते हैं, चारों ओर खुला आसमान। <laughs> और हमारे विशाल क्या कर रहे हैं?
તૈયારી હાલે જ બધી સુરતની.
પણ આ હું છે આ બધું? આમ જોતો ને કપડા કઈ ઢઈ આટલા બધા કપડા કા
હોય જ ને, મહિનો રોકાવાનું જ ત્યાં.
<laughs> બેનની ઘરે ધામા એમ મહિનો દીના.
એ હવે બધું મેચિંગ કરું છું, કેની યાર કયું મેચિંગ કરવું તો એ ખબર પડતી નથી.
તો આમ જો અમારે વિશાલ કપડા કાઢે છે, મેચિંગ કર્યા કરે, મેચિંગ કર્યા કઈ થયા છે. હવે આમ જો તો આ એક સુટકેસ લઈ જાવીશ, આ એને કેટલી બારી કાઢી છે.
ના ના, એ તો એકની અંદર એક બીજું હોય એટલે બધી ઉતારવી પડે.
અને પાછા મને કહે છે કે બેની અલગ અલગ. અરે મેં કીધું આવું હોય તો આવો, બાકી કાંઈ નહીં, અલગ અલગ વાળા. હું કે હું આ લાલ લઈ જાય મારી નોખી.
હવે જો આ ચાર જોડી રેડી થઈ ગઈ, આ ચાર જોડી રેડી થઈ ગઈ, બરોબર.
હે રેડી રેડી. ઓરેન્જ એ બહુ મસ્ત દેખાશે, બ્લુ ઓલું કાર્ગો વાળી પહેરે ને ઓલી, અને ઓલા પેન્ટ હારે વિશાલ બે શર્ટ તમારે ચાલશે.
હા, આની જોડે આ બ્લેક
અને હજી ઓલા ગ્રે પેન્ટ ઉપર એકાદો લઈ લેવો હોય તો લઈ લ્યો સ્પેરમાં.
હવે ત્યાંથી લેવાના છે આપણે વેસ્ટ સાઈડમાંથી.
ઓહો, જ્યાંથી શોપિંગ કરવાની છે એમની બે ની હો, તમારે એકની નહીં.
એ હા, બંનેની એક દિવસ સ્પેશિયલ શોપિંગ કરશું, પછી ફરવા જઈશું આપણે.
ડન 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 ડન, બેની શોપિંગ કરશું, બહુ મજા આવશે. તો અહીંથી જઈ અને પહેલાં તો એક્ઝિબિશન છે, તો તમારા બધા સુધી અમારા હેર ઓઇલ, શેમ્પૂની બધું પ્રોવાઈડ કરવામાં આવશે.
એટલે તો બહુ બહુ કા.
Then after Vishal free થાય 2 દિવસ પછી, તો જઈશું શોપિંગ માટે. શોપિંગ કરી અને પછી જવાના છીએ ફરવા માટે. અને એ બધુંય કામ તો સુરત જાય એ બધું તો ઠીક છે, પણ કાલે સુરત ગયા પહેલાં હું તમારા બધાના અથાણા પહોંચાડતી જવાની છું, એટલે don't worry, તમારા બધા સુધી અથાણા બહુ જલ્દી પહોંચી જશે. અને તમે બધા ટેસ્ટ કરી અને મને ખાસ રિવ્યૂ આપજો. જો કે રિવ્યૂ તમારા બધાની સામે છે જ કે રિવ્યૂ અથાણાના બહુ સરસ આવે છે, બહુ તમને બધાને ભાવે છે. તો જે જે લોકોએ હજી સુધી ઓર્ડર નથી કરેલા, નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. અથાણા પહોંચાડવા માટે કાલે મારે વહેલું ફ્રી થવું પડશે, તો બધાના પેકિંગ થશે અને કુરિયર રવાના થશે. એટલે નક્કી કર્યું છે કે બેગ પેકિંગ અત્યારે જ કરી દેવું, નહીં વિશાલ?
હા,
કારણ કે કાલે મારે કુરિયર મોકલવાના છે, વિશાલ એમના કામમાં બિઝી હશે.
કાલે કાલે સુરત એક્ઝિબિશન છે એટલે જવાનું છે.
તમારું પેકિંગ હશે એટલે જ ને. એટલે કાલ આવા ટાઈમે તો આપણે નીકળી ગયા છે, કોઈ ધડબડાટી હાલતી હશે.
હા, 6 વાગે હોય બસ.
એ મમ્મી પપ્પાને નહીં ગમે હચડું ઘર ખાલી વિશાલ.
એ તો એકલા હમણાં ઘણા ટાઈમથી,
હા, એકલા હો. એ ઘણા કા વિશાલ, 4-5 દિવસ એકલા.
4-5 દિવસ તો ગણવાના જ, કેમ કે 2 દિવસ એક્ઝિબિશનમાં ટાઈમ થઈ જશે.
ઓહો હો, બેને ગમશે નહીં. હા, અને 2-3 દિવસ આપણે ફરશું એવું છે.
હા,
તો અહીંયા જો, ઓહો, આનો તો રેડી થઈ ગયું ને.
ચાલો, મારું રેડી થઈ ગયું છે. હવે તારા કપડાં કાઢ,
હું હું લઉં?
ગમે કાઢ. આ આખો કબાટ ભર્યો તારો.
આમ જો, આ મારા કબાટ અહીંયા છે, આપણે જોઈએ હું લેવું આમાંથી, કઈ ખબર નથી પડતી.
જાજુ હોય ને એટલે આવું કન્ફ્યુઝન થાય, એટલે માપે સારું હતું ને, એટલે મારે પતી ગયું.
સાચી વાત છે. કઈ કઈ નીકળે આમ જાય કપડા જો, હા, એટલાક જ છે, એટલા કેવા કપડા, બસ બીજું આમાં કાંઈ નથી.
હા હા,
નીચેના તો મેં બે રોક્યા છે ક્રાફ્ટિંગ હાટું એવું છે.
એ
હાલો નીકાળી લે થોડા, એક બે એક બે નીકળી જાય.
હા
બાકી હું બે જોડી ત્યાંથી લઈશ. રેડી? શોપિંગ ત્યાંથી કરશું આપણે.
હા હા સારું, ચલો
સારું ચલો, ફટાફટ બેગ પેક કરી લઈએ હવે.
કરી દે.
ચલો.
ચાલો, લ્યો પાયલ, ગોઠવો.
એમની વિશાલ આ નવા જૂનું કામ કર્યું?
કેમ
આ જો ને બાજુ જૂના કા કાઢ્યા.
એ કોઈ ન કહેવાનું પાયલ.
આ છે સ્પેશિયલ ફરવા જઈ ન્યાના, મતલબ ત્યાં દીદી ન્યા રોકાય નહીં બધે કઈ.
અને એક્ઝિબિશનમાં તો હળદર વાળા થાય મારા કપડા, એટલે મારે આ ચાલે.
તો એક્ઝિબિશનમાં તો મેં વિશાલને હવે કહી દીધું છે કે તમારે મસાલાની સીઝન સ્ટાર્ટ થાય ને એટલે તમારે બે જોડી કપડાં લઈ લેવાના.
હા, હજી આ પેન્ટમાંથી હળદર નથી ગઈ.
હળદર નથી ગઈ, નવે નવું પેન્ટ હતું એ તો.
થઈ.
તે હવે તમે નક્કી કર્યું છે મેં મમ્મી, આને છે ને બે જોડી નવા લઈ દેવાના મસાલાની સીઝનમાં.
હા, એટલે બધા નહીં, એટલે બધા ત્યાં બગાડવાના નહીં.
સીઝન પૂરી થાય એટલે કપડાં ફેંકી દેવાના, બગાડવાના નથી.
હા,
ત્યાં જો ઉપરનું ખાનું એનું, નીચેનું ખાનું મારું.
બધા શર્ટ ગોઠવી દઈએ એમાં વ્યવસ્થિત વ્યવસ્થિત હો, નવા છે.
વારો પડી જાય, ડૂચો વાળા નાખે.
પછી પેન્ટ શર્ટની હારે મૂકજે તો ખ્યાલ આવે મારે કયું કેની હારે પહેર્યું.
હું મારે જ કાઢવા છે ફરવા જઈ હતી એક્ઝિબિશન ના, તમને બે મેં નોખા દઈ દીધા.
તો હા, તો વાંધો નહીં. લ્યો,
આ જો ને એક હારે લીધા હતા કા વિશાલ, આપણે ઓલા પણ એથી મોલમાંથી મેરેજમાં લઈ આવ્યા, તે હજી હાલે છે.
તો એ મેરેજમાં લઈ આવ્યા હતા. હા,
વિશાલનું ખાનું અમારે મસ્ત પેક થઈ ગયું છે. આમને આ તો બધું આવી ગયું, મારે આવી જાય કે નહીં?
આવી જ જાય ને, હજી આ અડધું ખાનું ખાલી છે.
વિશાલ કહેતો કે તને તો મારી કરતા મોટું ખાનું દીધું.
અને ન આવે તો મારું બેગ તો છે જ.
હા, વિશાલનો બેગ તો છે.
હા
એટલે બધા કપડાં નથી. જો આ ત્રણ જોડી છે, એક આ ડ્રેસ, પછી એક કુર્તી.
હા,
અત્યારે જો હું વિશાલ જાય છે માર્કેટ મોલમાં, જો ખુલ્લું હશે તો એક કુર્તીની શોપિંગ કરશું અમે બે, અધરવાઇઝ જો બંધ હશે તો આપણા જૂના છે.
અને બીજું એક તારે ફિટિંગ એ કરાવવાનું છે એમ.
આ મને કિરણ દીદીએ મોકલ્યું હતું, તો જ્યારે અમે લોકો ફરવા જાશું ત્યારે આ પહેરીશું.
હા,
તો આને ફિટિંગ કરાવવું છે, એટલે બે તો હમાઈ ગયા. અને
પણ પાયલ, તારે અહીંથી બહુ ઓછા કપડાં લઈ જવાના, ત્યાં શોપિંગ કરવાની ને આપણે સ્પેશિયલ.
મારે શોપિંગ કરવા એટલે તું નથી લેતી, એટલે બે ત્રણ જોડી જ લઉં છું.
હા, એટલે આરામથી બધું.
અને હવે બસ જો એક નાઇટ ડ્રેસ આવશે અને કાલે એક જોડી પહેરીશ સવારથી, એટલે એ જીન્સ ટોપ જ્યારે રિટર્ન આવશું તો એ હાલશે.
હા. હા,
અને વચ્ચે એક બે જોડી ત્યાંથી લેશું આપણે ફરવા જવા માટે. ફરવાનું કઈ નથી લેતી, ત્યાં રનિંગ વેરમાં પહેરવાનું જ લઉં છું ખાલી અત્યારે.
ઓકે, તો આરામથી બધું થઈ રહેશે.
આરામથી બધું આવી જશે.
હમ.
અને તમે કઈ શૂઝ કેવું કઈ લેવાના છો તો હું લઉં.
ના હો, જોશું એ તો ત્યાં આપણે સુરત જઈને લેશું, અહીંયા નહીં.
હા, સુરતથી મને લેવા દે ચાલ શૂઝ મસ્ત એકદમ.
વાંધો નહીં, જશું ત્યાં.
એટલે
સ્પેશિયલ એક દિવસ તો આપણે ફરવાનું, શોપિંગ માટે જ નીકળવાનું જ બહાર.
હા, મેં તમને બહુ બધું લિસ્ટ યાદ કરાવ્યું છે. મને ત્યાં, હા, મને ઝુડિયોમાં, વેસ્ટ સાઈડમાં બધે અલગ અલગથી મને શોપિંગ કરવી છે.
તારે ઝુડિયોમાં લઈ જવાની તને પહેલા. હા
તમે લોકો મને કહેજો કે લેડીઝ વેર સુરતમાં ક્યાં સારું મળે છે અને આમ વેરાયટીઝ બધી હોય અને આમ બધી રીતે સારું હોય, તો બધા મને વ્લોગમાં કોમેન્ટમાં મેન્શન કરજો કે દીદી તમે સુરતમાં આ જગ્યાએ શોપિંગ માટે જજો.
હા,
રેડી?
અને સુરતમાં ફરવાનું બી ક્યાંક સારું હોય મસ્ત.
હા, એ બી તમે લોકો અમને સજેસ્ટ કરજો સુરતવાસીઓ કે સુરતમાં કયું એવું રિસોર્ટ છે, કયો બીચ છે કે કઈ એવી જગ્યા છે કે જ્યાં અમે લોકો ફરી શકીએ.
હા
તો પ્લીઝ તમે લોકો મને નીચે કોમેન્ટમાં મેન્શન કરી દેજો. અને વિશાલ, લોકો પૂછતા હોય કે તમે સુરતમાં ગમે એવી જગ્યાએ, રાજુલા એવું થતું, મારે મુંબઈ એવું થતું કે આપણે મુંબઈ અહીંયા પહોંચ્યા હોય ને તો હું નીકળી જાઉં તો એ લોકોને બ્લોગ જોવા મળે.
હા હા, પણ અત્યારે તો આપણે અગાઉ જ મૂકી દઈએ છીએ, કાલ સાંજે બધાને ખ્યાલ આવી જશે.
આપણે અગાઉ મૂકી દઈએ છીએ બ્લોગ. યસ, તો બધા લોકો મને ખાસ કોમેન્ટ કરજો કે કઈ કઈ જગ્યાએ શોપિંગ કરવા લાયક છે અને કઈ કઈ જગ્યાએ ફરવા લાયક છે. રેડી? કે જ્યાં અમને ફૂડ ને એ બધું ઇન્ડિયન બહુ સારું મળી રહે અને બહુ મજા આવે.
ઓકે,
તો ફિલહાલ તો મને જવાનું છે શોપિંગ માટે, 5:45 ઓલરેડી થઈ ગયા છે.
5:45 થઈ ગયા છે.
એટલે આજે બધું આપણું સુરતનું કામ પતાવીએ તો કાલે મારું અથાણા રિલેટેડ પેકિંગનું કામ થઈ શકશે મારાથી.
હા, આજે મારે સન્ડે છે એટલે નીકળીએ આપણે, થોડીક શોપિંગ કરી આવીએ.
આજે વિશાલ સન્ડે છે ને એટલે મારે શાંતિ છે, પેકિંગ અત્યારે થઈ જાય બેયનું.
હા, થઈ ગયું મારે તો.
તમારે તો ખાલી કપડાં જોઈએ, મારે કટલેરી ને એવું ન હોય
<laughs> તોય સમય જશે પાયલ, ટેન્શન લઈ હતું.
તો બધું થઈ જશે મસ્ત. તો સારું, ચલો વિશાલ.
અને હજી મોટી મોટી બેગ છે જ ને અહીંયા જમ્બો.
હા, એ નથી લઈ જવાની, આ એક જ લઈ જવાની છે ને એક તમારું બેગ.
<laughs>
સારું ચલો, હવે ધીમે ધીમે બધું પેકિંગ કરી લઈએ.
સારું ચલો. હા હા, પાયલ ઓલરાઉન્ડર એમ.
ચાલો. બોલો. અરે નથી થતું, આ ખુલતા થઈ 108ની જેમ હો, કારણ કે અત્યારે થાય ફૂલ મોઢું.
પણ હંચો હાલશે ઓલે 108ની જેમ. મેં તો પહેલી વાર જોયું હતું આ સંચા ઉપર બેઠી કામ કરે.
આ વન પીસ ટાઈપ પહેરવું છે તો મેં કીધું અત્યારે ફિટિંગ તો કરી લઈએ, કારણ કે મને ખુલતું થાય થોડું.
હા ઓકે. અને આ ઓહો હેલી ગાડી હેલી સંચો પણ વર્ષો પહેલાનો લાગે છે.
અરે બહુ જૂનો છે, આની સ્ટોરી મેં કીધી છે ને.
અહીંયા રજવાડી ડિઝાઇન ને બધું છે જો. હા હા, જોરદાર લાગે છે.
એટલે ક્યારે દુકાન વાળાને હું કહું ક્યારે ફિટિંગ કરી દે. જો આ તો ફિટિંગ થઈ ગયું જ મસ્ત.
ક્યારે કરી દે. હા, મસ્ત થઈ ગયું.
હવે આ એક બાકી છે, એ ફટાફટ કરી લઈએ.
મમ્મી, હું કહું છું કે પાયલ તો ઓલરાઉન્ડર લાગે એમ.
ઓલરાઉન્ડ બધી વસ્તુ આવડે છે, એકે વસ્તુ નહીં આવડતી એમ નહીં.
તઈ હા, એમ નહીં, મેં પહેલી વાર જોયા હંચે બેઠી નહીં આજ.
અમે
તમે નથી જોઈ?
નહીં હો, એટલે મેં શૂટિંગ લીધું, મેં તો.
બધી સિલાઈ આવડે છે.
લે,
થેલી સીવતાય આવડે છે ચોરસ.
હા હા,
હું ને નિરાલી શીખાતા અમે ધોતી ને એવું બધું, પછી ભણવામાં ને એમાં રહી ગયા તે ભૂલાઈ ગયું.
ઓકે, હા હા, સરસ. કેમ ઠીક, બરોબર થાય ને?
બરોબર બરોબર ફિટિંગ હોય એક હરખું મસ્ત.
તો વાંધો નહીં.
મારે તો શર્ટ ને બધું બહુ ફિટ કરવાનું હોય. શું હવે હું તો બહાર ગામમાં કરાવવા જાઉં.
એટલે તો હું કહું છું કે હંચો અમને આપી દો, ઓલી રૂમમાં પીડ્યો રે.
હા, સારું ચાલો.
ચાલો, બસ તો થઈ ગયું જ છે, હવે આપણે નીકળીએ ધીમે ધીમે.
હા હા હા,
વિશાલજી કામ હાટું આવ્યા હતા, ફિટિંગ કરવા હતા મારે કપડાના, એ થઈ ગયા અત્યારે.
એ તો થઈ ગયું અત્યારે.
મમ્મી આ બેસી ગયા છે રેડી થઈને. ક્યાં જવું છે?
મમ્મી આજે રવિવાર છે, ફરવા જઈશ.
લે, ફરવા જાય
હા, મમ્મી ને પપ્પા બે જાય છે ફરવા. આજે છે સન્ડે, કેમ આપણે બે ફરવા નીકળ્યા?
ક્યારના કહે છે કે જાવું જાવું, પણ મને નથી ખબર કે ફરવા જવું છે. મને કે કામે જતા.
અને જો અમારા બાય આવી ગયા છે.
તમે આવ્યા તો બેસી ગયા ઘડીક વાર, અમે
હા, બા આવી ગયા.
હા, અમારે જો બસ નીકળવું જ છે.
તૈયાર થઈને જઈએ છીએ.
ઘરે પેકિંગ હાલે છે, બેગ પેક કરતા હતા, પણ બેગ પેક કરવામાં મારે ફિટિંગ કરવાનું બાકી રહી ગયું હતું.
ઠંડુ આવી ગયું જો.
અને જો ઠંડુ આવી ગયું આપણા માટે મસ્ત. તો હાલો ઠંડુ પી લે, થોડી ટાઢક કરીને પછી આપણે ધીમે ધીમે નીકળીએ.
હેલો, નાસ્તો લેવા પહોંચી ગયા છે ક્યાં પાયલ?
નાસ્તો લેવા, કારણ કે કાલ નીકળવું છે અમને લોકોને.
હા
તો જે બાજુમાંથી શોપિંગ કરવી હતી ક્લોથ્સની, થોડી બહુ અહીંથી કરી છે, થોડી બહુ ત્યાંથી કરીશ, વેસ્ટ સાઈડ ને ઝુડિયો ત્યાંથી બધું.
હા, ઘરે જઈને મમ્મીને બધાને બતાવીએ આપણે શોપિંગ કરી છે.
ડન ડન.
હા, અને હવે થોડુંક,
અને થોડો બહુ નાસ્તો લેવો છે, ઘરની થોડીક એસેસરીઝ ને બધું છે એ મમ્મીને લઈ દે થોડું, કારણ કે અમે લોકો તો જે આવશું વીક માટે, અને ત્યાંથી આવીને તરત જ હું જઈશ ભીમ અગિયારસ કરવા.
હા, જાજુ તો ઘર માટે જ લેવાનું છે. હા હા,
એટલે મમ્મીને ઘરમાં જે ખૂટતું કારો હતો એ મમ્મીએ યાદી કરી તેવડી મોટી, એટલે એ બધું લઈ લઈએ.
ઝડપથી ગોતીને લેવા જ મળી. હવે લેટ થાય છે, 7:30 થઈ ગયા છે.
ચલો ચલો ફટાફટ લઈ લઈએ. ચલો. तो फाइनली अभी हम आ गए हैं वापस घर पर। इतना सारा घूमे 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 शॉपिंग की, लेकिन लिया इतना ही। और अभी आ गए हैं वापस घर પર.
ઘણું બધું છે ભાઈ.
એટલે લીધું જ પણ ઘણું બધું.
એ
સિલેક્શનમાં ટાઈમ ગયો, બધું જોતી હતી, બતાવતી હતી, એટલે એમાં ને એમાં શૂટિંગ ન થયું બહુ.
કપડાં લીધા પણ ત્યાં શૂટિંગ ન થયું ને કા આપણું ટ્રાફિક જ એટલું હતું અત્યારે.
આજ તો મમ્મી ખબર નહીં, દુનિયાનું ટ્રાફિક એમ ત્યાં.
હું ખરીદી કરવા જતા
આજે રવિવાર હતો કે?
હા, રવિવાર હતો એટલે બધા આવતા હશે રજાવાળા.
અમુક નાઇટ ડ્રેસના એવું બધું કપડાં લીધા.
એવું લીધું એમ ને?
હા, અને બીજું બધું નાસ્તો છે.
આ બસમાં કાલે લઈ જવા હાટું. મેં કીધું કાલે ઈ ખાય કે ન ખાય, મને ભૂખ લાગશે પછી.
હા, તારો ખોરાક બહુ
હા, પછી કઈક ન ખાય, એ કાંઈ ફૂલો ન ખાય
ખોરાક બહુ રહ્યો ને
જાજો રહ્યો ને,
એમને.
પાયલ ને
હા
એ મમ્મી, એ તો ભૂલાઈ ગયું, અમે મુંબઈ તો જતા નથી, અહીં સુરત જ જઈશ કા?
હા
સુરત જ છે.
તો સાંજે તો બસમાં બેહીને હુઈ જવાનું હોય.
હા.
પછી ભૂખ જ ન લાગે, સીધી સવાર પડે.
અરે રે,
3 દિનનો નાસ્તો લીધો છે એને.
નહીં એટલો બધો નથી લીધો
અમે જઈએ તો પાણીની જરૂર નથી પડતી.
ન જરૂર પડે.
અમે બોટલ આખું ભરીને સુરતથી નીકળીને આખો બાટલો ભરીએ પાણીનો, એમનેમ જ આવે આખો ભરેલો ભરેલો.
પણ હા, રાત્રે હુઈ જ જવાનું હોય. બહુમાં બહુ તો 9.
અને પાછું શું છે, પાછું
પાયલ ને તો સપનામાં એમ છે કે હું મમ્મી જાઉં છું.
ખરેખર. અરે મેં કીધું મમ્મી બપોરે 2 વાગ્યાના બસમાં બેસું. મેં વિશાલને કીધું, મેં મને તો વિશાલ બહુ ભૂખ લાગે છે.
એમાં શું છે, પાછું ખોરાક રહ્યો બહુ અને મુંબઈ જવાનો પાછું પ્લાન હોય, પ્લાનિંગ હોય મનમાં, એટલે 2-3 દિન ભેગું લઈ લીધું છે.
અરે રે, અરે નહીં, બિસ્કિટ લીધું અને એવું બધું લીધું, 2-3 વસ્તુ લીધી. એટલે મેં કીધું આ તો મેં કીધું મારે આયલા કરશે આખો દી એમ.
હાલ્યા કરશે, હાલ્યા કરશે.
અરે રે, ત્યાં તો આપણે તો સાંજે ઠેઠ 6 વાગે બેહવાનું છે, એ બધું ખાઈ પીને નાસ્તો કરીને.
વિશાલે નહીં કીધું હોય કે જ્યાં નાસ્તાની જરૂર નથી પડતી.
અરે ટાઈમિંગ તો મેં મનમાં વિચાર્યો હતો,
તો મને શું ખબર હોય, એને મને એમ કે ખાવું હોય છે તો એ લઈ.
પૂછવું તો હોય ને.
અત્યારે મને યાદ આવ્યું કે આપણે તો છે કે રાત્રે બેહવાના છીએ. અરે રે,
એ કે મારે નાસ્તો જોઈએ, કે મેં તો તું લઈ લે, મેં તાર જોઈએ. મને આ પડે.
<laughs> શેની માટે વિશાલ?
રિવ્યુ માટે.
અથાણાના રિવ્યુ બહુ મસ્ત મસ્ત આવી ગયા છે.
હા,
પાર્સલ જે જે લોકોને મોકલ્યા હતા આપણે, મસ્ત રિવ્યુ આવી ગયા છે કસ્ટમરના પાછા.
હે. હમ.
Hello Payal, Jai Swaminarayan. I got pickles on time and they are so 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 tasty and ચટાકેદાર. We all are having it every day. We always wanted to have Kathiawadi taste. This was my second order and future stock order પણ આવશે. બીજો ઓર્ડર પપ્પા, અને બધા એને અથાણા ટેસ્ટ કર્યા, એ કે બધા એટલા સરસ છે આપણા તેરે તેર જાતના.
એ
ક્યાંથી?
ભવિષ્યનો એનો સ્ટોક જે છે ને એનો તો ઓર્ડર કરશે એમ.
હા, એ કે મારી હાટું તમે રાખજો.
હા,
આખા વર્ષનો સ્ટોક ઓર્ડર કરશે.
હા, ખબર.
આ ક્યાંથી બેન છે?
આ ઇન્ડિયાથી જ છે.
ઇન્ડિયાથી ચાઇના જ છે આપણા.
હા, આ તો રેશમાબેન છે, રેશમાબેન શાહ છે.
એટલે એ છે.
રેશમાબેન થઈ મુંબઈ.
આ મમ્મી, આ બધું મેં પહેર્યું છે, મોકલ્યું જ નહીં બધું.
ઠીક, મુંબઈ વાળા.
એનો રિવ્યુ એનો છે ને?
આ મુંબઈ વાળા રિવ્યુ એનો છે, એને બધી જાતના ઓર્ડર કર્યા હતા.
સરસ. હમ, સરસ.
સરસ સરસ.
ત્યાર પછી નેક્સ્ટ.
હાલો પાયલ, જય સ્વામિનારાયણ. અથાણા માટે જે અમે મંગાવેલા હતા એની પહેલા બધા નવ અથાણા આવેલા હતા અને છેલ્લું લાસ્ટ ચીબડાનું બાકી હતું, એ પણ આજે આવી ગયું. અથાણા બધા ખૂબ જ સારા છે. એમાં એ મને સ્પેશિયલી ગરમરનું અથાણું બહુ જ ભાવ્યું, યમી યમી. એટલે એના માટે thank you, thank you, thank you so much બેટા. અને બધાને અહીંયાના ફેમિલીને, બંને ફેમિલીને યાદી આપજો. ઓકે, જય સ્વામિનારાયણ.
ચોક્કસ. એ ત્યાર પછી આ છે યુકેનું. હે જય સ્વામિનારાયણ, મારું પાર્સલ આવી ગયું છે and pickles very tasty, nice, really colour very tasty, thank you so much.
અથાણામાં, આપણા અથાણામાં.
એટલે મેઇન આપણને જે હતું કે ભાઈ કસ્ટમરને કેવું લાગશે, તો રિવ્યૂ બહુ બધાના સરસ સરસ છે અને જે પ્રમાણે અથાણા બને છે
હા
હા,
એ પ્રમાણે આપણે બધાને કહીએ છીએ કે એસિડિટી ફ્રી, વિનેગર ફ્રી અને જે મસાલા આપણે ભેળસેળવાળા હોય એ ફ્રી.
હા.
કોઈ કેમિકલ જ નહીં એમાં.
એટલે હા, કોઈ વિધાઉટ એની, આમ ચોખ્ખું અને શુદ્ધ, પ્યોર શિંગતેલ, પ્યોર મસાલા.
હા, ચોખ્ખો પ્યોર મસાલો.
હલો, ગરમરનું અથાણું મળી ગયું છે અને ખૂબ જ સરસ છે, ટેસ્ટી અને ક્વોલિટી પણ સારી છે.
Thank you. Hello Payal, this message is specially for your mom. See, thank you, thank you, thank you. The taste of pickle is amazing, mouth watering. Thank you aunty. Love from Bhavini, Mumbai. Thank you. કરો અમારા અથાણા.
અમારા અથાણા તો કાયમ માટે આવા જ આવશે એમ, પ્યોર પ્યોર દેશી.
હા, આજે, કાલે, પરમ દિવસ અને વર્ષો વરસ આવા જ મોકલશો અમે તમને બધાને.
હા, વર્ષો વર્ષ.
આ તો બહુ મોટો રિવ્યુ છે.
ઓહો. Payal, sorry for late reply, મારા ડોટરની હેલ્થ સારી નથી તો રિપ્લાય થોડો લેટ થયો. મસ્ત છે કેરડાને ગરમર, મજા આવી ગઈ. મેં 15 વર્ષ પછી ગરમર ખાવા મળી. Thank you તમારા મમ્મીને કે આટલી મહેનત કરી અને બનાવે છે તો અમને બી ખાવા મળ્યું. મેં સર્ચ બી કર્યું છે, જે લોકોને પિત્ત રહેતું હોય એમને કેરડા બહુ સારા. મને બી પ્રોબ્લેમ છે તો પેટમાં કેરડા બહુ સારા, એટલે પાચન માટે ગરમર પણ સારી. Thank you
તમે બનાવવાનું સ્ટાર્ટ કર્યું અને અમને મળ્યું. મારા તરફથી તમારા બધા ફેમિલીને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ તમને બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય
ફોટો એમ મોકલ્યો જો.
એને ભરી બી લીધું.
હા, ગરમ અને કેળાનો ફોટો છે.
ગરમર ને કેવડા. ઈ મેં નહોતું કીધું મમ્મી, એને કંઈક રહી છે, એ પિત્ત રહી છે ને, એનાથી આ ગરમર ને કેવડા ખાય ને તો સારું હેલ્થ માટે.
હમ.
પાચન શક્તિ માટે સારું.
હા, પણ આ છે ને આયુર્વેદિક વસ્તુ જ છે.
હા,
શરીરમાં કોઈ ફોલ્ટ હોય ને તો આ રીતે ફોલ્ટ નાબૂદ થાય.
પિત્ત ઓછું
પિત્ત,
આ તમે મમ્મી નહોતા કહેતા
હોય એની માટે.
પિત્ત છે.
પેટ માટે હારી છે બહુ ગરમર?
હા, પાચન માટે સારી.
પાચન શક્તિ સારી થાય એમ. પાચન પછી જાય, આપણે ખાધું હોય ને પાચન થઈ જાય આપણે જેમાં હોય બધું.
હા,
બહુ ભાવે.
હા
મમ્મી નહોતા કહેતા આજે કે આપણે ગરમર બપોરે જમવા બેઠા હતી કે ગરમર બહુ સારી.
હા, એ વખાણ કરતા હતા, મેં ગરમાં લીધી. મેં એક
આ મમ્મી વખાણ કરતા બધા એક એક લીધી કા મમ્મી?
મારામાં મૂકો તો પાયલ કે મારામાં મૂકો એ કે.
મને બહુ ભાવે.
તો મજા આવી ગઈ ખાવાની.
ઋતે ઋતુની વસ્તુ હોય ને એ શરીર માટે બહુ ફાયદાકારક વસ્તુ હોય,
આમ ખ્યાલ ન આવે પણ એ ફાયદો તો કરતું જ હોય ગમે એ રીતે.
ફાયદો તો કરે જ ને,
તો જ એ ઋતુમાં એ વસ્તુ બને.
હા હા,
ભગવાને જે વસ્તુ બનાવી છે ઋતુના
પણ ત્યાર પછી તેલ,
ઋતુ પ્રમાણે વસ્તુ
અનુકૂળ.
હા ઋતુ પ્રમાણે પછી તેલ મસાલા વગરની
બધી.
હા,
હા, એટલે નડે નહીં.
નડે નહીં,
એટલે
ઉલટાનો ફાયદો થાય એનાથી.
હા
બધી વસ્તુ સારી.
એટલે એવું છે. તો ફાઇનલી આ હતા આપણા અથાણાના રિવ્યૂઝ અને આજનું એઝ પર the content. Mummy આજ તો આખો દિવસ શોપિંગ ને પેકિંગમાં જ રહ્યો.
હા
હા હો, બપોર પછી તેમ જ કાઢ્યો.
પેકિંગ બધું કર્યું, એમાં આનું તો થઈ ગયું, મારું તો હજી થોડું થોડું બાકી છે બધું, કારણ કે જે હતા કપડાં એનું થોડું ફિટિંગ કરાવ્યું મારી ઘરે,
અત્યારે
છે.
અને બીજા હતા એ થોડા લીધા, થોડીક આપણે ઘર માટે શોપિંગ કરી. મેં કહ્યું હું નહીં હોત તો મમ્મી ઘરમાં અઠવાડિયું એકલા છે.
હા, એ તો દિવસ
ઘર વખરી બધી જે ઘટતી હતી ને બધી લઈ લેવા.
એ સારું થયું, અમારે કઈ ઉપાધિ નહીં ને
હા,
તાર પપ્પા લઈ આવી દે તો નવ ઘટતું હોય
4-5 દિવસ,
એટલે જ મોડું થયું થોડું.
તો.
એટલે જ ને.
રોડેથી લેતા આવ્યા બધી વસ્તુ.
છે
અહીંથી એમ ને, સારું છે.
હા, થોડું થોડું લેતા આવ્યો બધું અલગ અલગ જગ્યાએથી.
છે છે.
અને હવે કાલથી તો મોમ એકલા,
હા હો.
કાલે સાંજે જવાના છે ને એમ?
પપ્પા વાડીએ જતા નહીં હો મમ્મીને મૂકીને. હા, કારે લેતા જાજો ભેગા.
બીવે એમ ને અહીંયા બીવે ને ઘેરે.
કયો તો મમ્મી, નકર તો હાવ ઘરમાં એકલી.
મમ્મીને ઘરે તો વધારે ફાવે પપ્પા હારે કરતા.
હા,
પપ્પા તો તડકે ને બધે જવાનું હોય.
હા, પપ્પા તો તડકે ને બધે હોય.
હા
મમ્મી તડકો ખૂબ ખાધો છે, હવે હું તડકે જાય.
હા હો મમ્મી, ફૂલે ફૂલ.
હા,
હા,
ઘણા વર્ષ કર્યું કા મમ્મી તમે ખેતી?
ઘણા વર્ષ કરીશ.
મોહરિયા બાંધીને ભાઈ કપા ઉતારતા, ખબર ન પડે કોણ કપા ઉતારે, ઘર ઉતારે કે બાજુવાળા ઉતારે, ખબર ન હોય, એવા મોહરિયા બાંધ્યા હોય.
કાળા તડકાના કા તડકો
ઓહો,
શર્ટ પહેરી લેતા હો.
એટલો હોય.
હા ત્યારે તો પણ ઈ જ હોય.
પપ્પાનો શર્ટ બધા પહેરી લેતા.
આમ જો તડકે મને માથાનો દુખાવો, માથું તો
એટલે
એ મમ્મી કાયમ હે.
કાયમ દુખતું જ હોય તોય કામ કાયમ
હા, માથું ચડે.
અને આ ચૈત્ર મહિનાના તડકા તો કેવા હોય, ભાદરવાનો એવો હોય
ભાદરવાનો એવો હોય.
ભાદરવામાં કપા ઉતારતા હોય તો એને
હા,
એમાં
તો એ આવીને માથું પકડીને સુઈ જાય, માથું
બે જણા જ હોય.
અને
વાકું વળી વળીને
ચડ્યું હોય.
આવીને તો ઘેરે કામ કરે હોય બે બેનું, એટલે
ઉતારવાનું.
હા,
આવીને તો કરવું ન પડે,
હા,
અહીંયા ગમે એટલું પાણી પીવો તો એ લાગે ને પાણી પીધું એ કા વાડીએ તો.
શાંતિ હતી. હા, ઈ લૂ ને ઈ તડકો ને ઈ કામ,
તઈ તો કપાસ હતા માથા ઢગ, આ માથા પર તો આમ અંબાઈ જાય એવા.
એ વાકું વાકું મમ્મી હેલું જ જવાનું કા?
અંદર ગરમી એટલી થાય.
હા, ભેહું કાંઠા બહુ થતા
આખું નહીં તો એ તો કાઠાળા થતા બહુ.
ઓહો હો હો,
મારી હાઈટ થી વધારે ઊંચા કપા થતા.
એથી વધારે, કેમ કે ભેહું હતી એટલે ઘરનું સાણિયું ખાતર હોય, દેશી ખાતર દર વર્ષે ખાતર પડે.
ઓહો, હા હા
એમાં તો 100 ક્યાંથી નિશો રે.
પાયલી પાયલે એ કપા તો જોયો જ નથી પપ્પા.
કપા તો દેખાવ તમે ક્યાં સુધી દેખાવ નહીં તમે કપામાં.
પેલા તો એવો થતો,
હા,
ઓહો,
અંદર કોઈ હોય ને તો દેખાય નહીં, દાડી વીણતા હોય કપા
દેખાય નહીં. હવે આવડો આવડો થાય છે.
લે,
કાકા પૂજા.
પેલા એ આવડો બહુ.
પેલા તો અત્યારે તો મમ્મી ઓડો ઓડો જ થઈ જો,
હા,
તમે
એટલે વાંકા વાંકા વિના કરે બધે.
હા, પેલા
એક વાળમાં સામે સામે ઉતારતા હોય ને તો એક બે મોઢું દેખાય ને એવા કપા હતા.
ઓહો હો,
એક વળની બાજુમાં બે જણા ઉતારતા હોય તો સામે સામે માણા ઉતારતા હોય દેખાય નહીં એવા
ઈ તમને નો દેખાય.
પાંદડા આવડા મોટા કા પાંદડા મોટા મોટા પાંદડા.
કપા હતા અમારે. હા, પાંદડા ફાફડા જેવા પાંદડા, વડલા જેવા, અને
હા,
એની હાંઠી હોય તારા કાંડા જેવી સાડી.
કપાય માથા ફેર. હા, તો એ
ઓહો,
હો,
અને લાકડા હોય, કેમ લાકડા હોય એવા તો હાથીના થળિયા હતા લાકડા જેવા.
એવી સાડી.
એટલે વીણા જ કરવાનું, હાલે જ જવાનું શેઢે શેઢે.
એટલે ઘર એ એમાં એમાં ખાતર નાખવાનું, ચાર ભેહુંનું ખાતર દેશી ખાતર પડે તો કેટલું ખાતર થાય 6 વીઘામાં?
ઓહો,
કપા એટલો
એટલે વસ્તુ સારી થાય, ખાતર મળે ને એટલે.
એટલે ખાતર બહુ પડતું અને ખાતર કપા બહુ સારા હતા.
વસ્તુ સારી થાય. એટલે મમ્મીએ દુનિયાભરનું કામ કર્યું છે એમ ખેતીનું તો.
હા, પપ્પાએ વાત કરી છો? હા, એમ પાસે બેઠા તો ભૂલી જાવ છો.
પપ્પા તો હજી કરે જ છે.
ખરા છે બધા.
એ તો એને લઈને જતા કામ.
અરે પપ્પા જ લઈને જતા એમ, આગળ તો સાંભળો.
હા, એ આ બસ તો બરોબર. હા હા, હજી ખાલી જઈએ આપણે.
અને હજી મારા પપ્પા ખેતીએ જાય છે એમ. એમ ખેતી એમ બોલાવ્યા કરે કે મારા માલિક હજી દેખાતા નથી.
હા, એ આપણે સંભાળેલા, આપણે એને સંભાળવા પડે ને, જવું પડે 4-5 દી આટો મારવા.
સંભાળવા પડે એવું છે.
હવે શાકભાજી વાવવાનું હોય છે ને ચોમાસામાં.
ચાર પછી
હા, ચોમાસામાં થવાનું છે ને,
હવે વાવવાનું અલગ અલગ
હા, પછી પાછું વાડીનું.
ચોમાસા થાય ને,
રીંગણા. રીંગણા થાય મમ્મી
થાય, સિયા દિવાળી થાય.
દિવાળી થાય.
દિવાળીએ?
અત્યારે વાવીને આપણે રોપ વાવવાનો હોય, એ રોપ વાવી અત્યારે ચોમાસે, પછી દિવાળી થાય, ઉપર જ થાય બધું.
ઓકે,
અત્યારે બધું વાવવાનું હોય.
હાલો, જય સ્વામિનારાયણ.
હારું હાલો મમ્મી, હવે નીંદર ચડી ફૂલમ ફૂલ.
હા.
હા, બધા બંગા મળી જવા.
બધાને બગા મીંડા આવવા.
હા.
તો હારું હાલો, હવે ફાઇનલી હવે કાલે મળશું સીધા આપણે. અત્યારે તો ઘરે, કાલે મળશું પાછા. કાલે તો છેક સાંજની બસ છે. હું ભૂલી ગઈ હતી, મને એમ કે બપોરની બસ છે, પણ કાલે છેક સાંજની બસ છે. તો આખો દિવસ હોલ ડે ફરી આપણે અહીંયા સ્પેન્ડ કરશું. ત્યાં સુધી બાય બાય.